એટલે પદિયા ઉભો રે, ક્યાં જા?
અલ્યા પણ હું તરણેતરના મેળામાં જાઉં, મારી દીકુડીનો મેસેજ આવ્યો તો ઇન્સ્ટાગ્રામમાં જવું પડશે મારે.
પણ તું ઉભો તો રે, મારી વાત તો સાંભળ, પણ મારી વાત તો સાંભળ. એટલે ઉભો રે, ઈ તારી દીકુડી વાળો મેસેજ મેં જ કર્યો તો. એટલે એટલે ઉભો રે.
દીકુડીનો આવ્યો તો કાંઈ વાંધો નહીં, હું આવી ગયો એકલો. દીકુડી પર હું સાપ માંડી હે, એકલા આવી ગયા આપણે મેળામાં. તમને મારે વાંહે દેખાય છે મેળો હે, આ મેળો મેળો ને જોયો તમે કોઈ દી? અને મારી હારે હે ને એક દીકુડો હોય ત્યાં હાલે આમ આ મારી હારે હતો ને, ખોટી આઈડી બનાવીને મને મેસેજ કરતો હતો. તે અમે હે ને બે આવી ગયા તરણેતરના મેળામાં. અને આ રીતે હે ને પ્લાન એવો કર્યો કે ચોવીસ કલાક અમે આખા મેળામાં રખડવાના.
સમયની વાત કરીએ ને તો બતાવ્યું જેમ એક વાગી ગયો, બરોબર ને?
એક વાગી ગયો
અત્યારથી ચેલેન્જ શરૂ થાય અને પ્રોપર ચોવીસ કલાક એ તે તરણેતરના મેળાની અંદર આપણે ગુજારવાના, બરોબર? હું છું અને મારો સાથીદાર છે પદિયો.
અને મેળો રહ્યો ને કે જેવો તેવો મેળો છે, દેશ વિદેશથી ભૂરિયા અહીંયા જોવા આવે તો ભૂરિયું ભૂરિયું જોવાની. હાલો ફટાફટ
समझ रहे हो, समझ रहे हो आप?
વાતોના ફટાકા રહેવા દો, ફટાફટ હે ને ગાય ગા મેળામાં એન્ટ્રી લઈ લેવી. હવે મેળો તો હજુ હે ને આગો હે, પણ પેલા હે ને મને ઘડિયાળ લેવાનું મન થઈ ગયું, કેમ કે અમારે એક હાથમાં ઘડિયાળ છે નહીં, કારણ કે ટાઈમ જોતો રહેવું પડે. શું હે ભાઈ ઘડિયાળ નું શું છે?
હાલો હાલો ભાઈ, ઘડિયાળ લેવી. ઘડિયાળ આ સો વાળી છે ને આ દોઢસો વાળી છે. આ
ઓછો કાંઈ
પચાસ વાળી ઘડિયાળ ક્યાં છે?
क्योंकि हम खानदानी गरीब है।
પચાસ વાળી ભાઈ ઘરે જવું પડે, પચાસ વાળી નો મળે.
આ પચાસ રૂપિયાની કેપેસિટી છે, આપણું બજેટ એટલું
પચાસ વાળી નથી રાખતા?
પચાસ વાળી નથી,
છે,
પચાસ વાળી હોય તો બતાવો.
પચાસ વાળી નથી, દોઢસો વાળી ને સો વાળી.
ઠીક છે. તો એમાં એને કંઈક ચેલેન્જ કર્યો છે કે આ મેળામાં ચોવીસ કલાક રહેવાનું, આમાં ઓછા પૈસા એટલે થઈ જાય,
હા થઈ જાય.
પણ પૈસા નથી કઈ, ભૂખ લાગી શું કરશું?
પૈસા પૈસા ઓછા વાપરવાના.
ભૂખ લાગે એમ એટલે
એક
કઈક કરો
હું તમારે કઈ રીતના જમવું એવું
હા ઘડી પકડો, લઈને વહી જતા ને પાછ માઇક લઈને ઠેકા.
નહીં ભાઈજી ભાઈ
એટલે જમવું જ છે આ જો, કારણ કે એક વાગ્યો માંડ પહોંચ્યા હોકલા ખાતા ખાતા.
કઈ વાંધો નહીં. શું જમવું તમારે?
તમે જે જમાડો એ અમે તો બધું હાલશે.
તમારે ખવડાવ. તમે કયો એ જમાડશે.
તમે
તમને સારું લાગે ખવડાવો, તમારે ખવડાવવાનું એ, એમાં પૈસા એમ નહીં દેવી,
કઈ વાંધો નહીં, અમે ખવડાવી દઈએ. હાલો.
રેડી?
પૈસા એમ નહીં દેવી હો,
અરે નો દેતા ભાઈ.
પૈસા નહીં મળે હો પછી.
પૈસા નહીં મળે, પૈસા નો માગતા પાછળથી.
હા રેડી રેડી, ઓકે
ઓકે,
હાલો ક્યાં જશો?
ઓકે.
ફાઈવ સ્ટાર હોટલમાં. હું ફાઈવ સ્ટાર હોટલ સિવાય ખાતો
અરે ફાઈવ સ્ટારમાં મળી જાય તો આ દુકાન આ બેવરાઈ દઉં એક ભાઈને
ફાઈવ સ્ટાર મળી રહી છે? ઓકે તો હાલો. હા તો
કાંઈ વાંધો નહીં,
જગ્યાએ, કેમ કે ધંધો કરવા આવ્યા છીએ તો.
કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો
ને મફતમાં ખાવાનો મેળ પડી ગયો હે. હમણાં ભાઈ આપણને કે ખવડાવવા જાય તો આપણે ખાઈ નાખવી, એ તે મફત ગયું.
પેલા તો કહી દઉં હો, ફાઈવ સ્ટાર સિવાય ખાઈશ નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
અરે ભાઈ મોજ કરો ને ભાઈ.
આવી ગયા હોટલમાં, ભાઈને આપણે એનો કંઈક થોડુંક જ જમવાનું કીધું, પણ જાજુ એવું મગાવી નાખ્યું, પણ કાંઈ વાંધો નહીં, આપણે ભૂખ લાગી ગજબ નહીં, પેલા ખાઈ નાખીએ અને પછી જ આપણે મેળો ફરવા. અને અમે આવી ગયા હતા ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે, અને અહીંથી આપણે છે ને ચેલેન્જ સ્ટાર્ટ કરવાનો છે. અને અહીંયા છે એક કુંડ જેવું છે, અહીંયાથી તમે એને હાથ પગને એવું ધોવો ને એટલે તમારા પાપ બધા ધોવાઈ જાય.
બધે બધા રે પાપ ધોઈ જાય, એટલે શરૂઆત આપણે અહીંથી કરવાનું, પાપ ધોઈને આપણે શરૂઆત કરવાની ચેલેન્જની, એટલે એટલે રહ્યો ને લાંબા સમય સુધી ટકી રહી.
Surendranagar જિલ્લાના થાનગઢ પાસે તરણેતર ગામે આ મેળો ભરાય છે, જે ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠના દી ત્રણે દી યોજવામાં આવે છે. લોકવાયકા મુજબ ત્રિનેત્રેશ્વર મહાદેવની સ્થાપના કામદેવની પત્ની રતિજીએ કરી હતી.
મંદિર બાજુમાં જ એક જગ્યા છે જેને શું ભોંયરા જેવું છે, નીચે તમે ગરકો ને તમારા બધા પાપ ધોવાઈ જાય, અને વધારે હોય ને તો તમે અટકી જાઓ. ટ્રાય મારવી કે આપણે અટકવી કે ગરકી જાવી.
બરોબર. આ પાઇપ લોહી છે ને તો એને હલવાઈ જવાનો છે. હાલો પેલા એને વારો આપવાનો છે આપણે. સીધું તો આપણો વારો છે કે આપણા પાપ હલવાય છે કે નહીં જોઈએ.
નીકળાય એવું નથી. એટલે આ જવાનું કેમ? એટલે આ તો હવે નાની જગ્યા જ છે.
હા તો એમાં ઘરથી જવાનું ભાઈ.
એટલે આ પણ જવા તો દે.
માઇક ભાંગી જાય, માઇક પાછા દઈ દે,
આને કે અહીંયા ક્યાં?
માઇક દઈ દે એટલે ભટકાય નહીં.
Come here bro. ઘૂંટ ઘૂંટ કે પાપ ભરે.
બાપા બાપા ધોવાઈ ગયા.
અરે
કા
મારા પાપ થોડાક વધુ લાગે છે. ના પછી છેવટે નીકળી ગયા એટલે મૂળ કે પાપ રે ને આપડા ધોવાઈ ગયા બરોબર. હું પાપમાં મુક્તિ મને મળી ગઈ.
તમને યાદ હોય તો મહાભારતમાં એક સ્વયંવર રચાણો હતો. સ્વયંવર રચાણો હતો, પણ જે આ જગ્યા રહી ને એમાં જે આપણે અર્જુન હતા એમને માછલી વીંધી હતી, એ જગ્યા છે આપણે સ્વયંવરમાં. દ્રૌપદીનો જે સ્વયંવર રચાણો હતો એવડી જગ્યા આવડી આ છે.
નાના પગવાળા માણસો બહુ જોયા છે, આજ રે ને મોટા પગવાળા જોઈ લો. હા જોઈ લો, અમિતાભ બચ્ચન ને ટક્કર આપી દીધી ભાઈ, જોઈ લો. દેખો દેખો દો ભાઈ દેખો. જો
તારા ભાઈઓ જાય બધા. જો જો.
એટલે મારો ભાઈ આ અરે આવી ગયા,
હા ભાઈ, ભાઈ મેળામાં આયા હવાની કેવી મજા આવે?
મજા આવે હો.
ખોટું હું બોલો છો, રાઈડો ક્યાં ચાલુ થાય?
મજા આવે ને?
એ તો હવે થઈ જાય હવે હાંજે.
ગપ્પો ખોટું બોલે ને સાચું બોલો, ગપ્પો માર્યો ને
ના ના હમણાં હાંજે થાય છે.
સાચું કયો, મજા આવી કે નથી આવે?
મજા આવે.
મેળાનો આ પેલો દી હતો, એમાં ખપ ખપ કરતા ધોડાયા. હજુ અહીં હોડકા એકે ચાલુ નથી અને કઈ સકરોળ નહીં ચાલુ થયા. સાંજ પડવા આવી એમ નક્કી નહીં આ ક્યારે ચાલુ થાય બધું. આમાં હે ને આપણને એક ભાઈ મળે ગયા હતા જે આપણે ઓળખે છે. તો ભાઈ પાસે આપણે હે ને ખાલી એટલું માગવું છે કે આમાંથી આજે બતક રહી ને આપણને લઈ દે. બતક લઈ દીશો, લઈ દીશો, પૈસા દઈ દીશો, લઈ લઉં હું. કઈ લેવો? કઈ આવડો લઈ લઉં? એટલે આ તો ઓલું શું કહેવાય, ફુગા કરે એવું છે. જો આ મેડમ કરે ને ફુગા, એ રીતનું છે.
ये फंस गया।
પછી અમે એક સગડોળવાનું પૂછ્યું, આ ચાલુ કેમ નહીં કરતા? એમને કીધું કે ઉપરથી જે ઓર્ડર નથી થાય ચાલુ કરવાના. એને અમે કેરને રખડવી પાંચેક વાગી ગયા છે અને કંટાળો એટલે ફૂલ કંટાળો આવે. તો અમે એને કે કોટન કેન્ડી વાળા ભાઈથી લઈ લીધો અને હવે એને ધંધો કરવાનો છે અમારે.
પણ તને ખબર પડે આને બુઢીના બાલ કહેવાય.
હા રે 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 અહીંયા આવો તો ભાઈ, આ વેચવાનું કેટલામાં? વીસ કા. અમે હે ને ત્રીમાં વેચશું, વી તમારા, દસ રૂપિયા અમારા પ્રોફિટ.
દહ અમારા બરોબર હાલશે ને પછી દહ નો પ્રોફિટ અમારો બરોબર, માગતા નહીં.
રેડી હાલશે ને? હાલો હાલો. હા
દસ રૂપિયા પ્રોફિટ થાય એવું કઈક આપણે ધંધો લઈ લીધો બરોબર. હાલ ભાઈ તું વેચવા વૈદા,
તો તો ગ્રાહક તો ગોતતો હોય તો ગ્રાહક, હું માલને ધ્યાન રાખું તો ગ્રાહક ગોતતો હોય યાર.
ગોતવા જવું પડશે.
હા જવું જ પડશે ને યાર.
હાલો ભાઈ હા એક હાલો હવે. એટલે એ ભાઈ ત્રીમાં તરીમાં બુઢીના બાર લઈ જાઓ, પણ
શું હે ભાઈ? શું ત્રીમાં? મારે નથી લેવા.
ખાલી ત્રીસ રૂપિયા છે ભાઈ, દઈ દેજે હો, ગ્રાહક પાછો ન જવો પડે.
ખાલી ત્રીસ રૂપિયામાં દે. પણ ત્રીસ રૂપિયામાં લઈ જાઓ, ખાલી ત્રીસ રૂપિયામાં.
મારે જોતવા જ નથી.
એટલે આ ભાઈ લઈ જાવ ને, એમ નો હાલે યાર, આબરૂ સવાલ.
વીસ રૂપિયામાં આપવા.
વીસમાં
દસ રૂપિયાની ખોટ છે આપણે.
ભાઈ વીસમાં એવું ન હોય, ધંધા ઉપર પાટું ન હોય.
એક આપજો, પચાસ ના બે આપજો.
હા ભાઈ એમ હાલશે ભાઈ. હાલો ભાઈ મેળ ખાઈ ગયો. પચાસ ના બે ભાઈ, પચાસ ના બે હાલશે. હાલો એક એક ઘણો નહીં હવે. હાલો ભાઈ તમે તો ખોટ ખવડાવી હો, પચીસ માં મારે ના આવતા.
દસ પાછા નું આવે. આ વી નો એક.
આમાં ક્યાંથી આવે હવે પચાસ ના બે, પાંચ રૂપિયાની ખોટ છે અમારે અમુક ની.
ના ભાઈ ના, પચીસ નું જાવે જાઓ, નીકળો પાછા આવતા ને જાવે ચાલો. આને ઉભા ઉભા ના કોઈ ચડે.
હાલો કાકા, ત્રીમાં ત્રીમાં લેવું છે? ત્રીકામાં ત્રીસમાં
તરીમાં આખું લઈ જાઓ. ત્રીસ માં કાકા. હાલો પચાસ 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 બે, પચાસ બે.
ત્રીસ રૂપિયા, પચાસ નથી એના ત્રીસ રૂપિયા છે.
હાલો પચાસ બે, પચાસ બે, પચાસ માં બે.
હાલો કાકા, પચાસમાં બે લઈ જાઓ, પચાસમાં ખાલી કરવાનો ભાવ છે, લઈ જાઓ લઈ જાઓ.
અરે ખાલી કરવાનો ભાવ બે ત્રણ જ રહ્યા હે.
ભાઈ આવી ગયા છે, પચાસમાં બે લઈ જવા પડશે હો, ફોટો ખાલી નહીં પડાવવાનો.
પચાસ માં બે હો, પચાસ માં બે. ઓકે રેડી ને? હા હા ફોટા અરે પચાસ બે.
હાલો હાલો.
આપણે રહ્યા ને હવે પાણીના પૈસા બગાડ ખોટો કરવાનો નથી, એટલે રહ્યા ને પાણીની પરબાઈ મળી ગઈ છે. અને જો પાણી આવી ગયું, ટાઢું ટાઢું પાણી આપણે પી લઈએ.
બિસ્લેરી સિવાય એને પીતો નથી, પણ અહીંયા હવે આમ ચલાવવું પડશે, કેમ કે હા ઓછા ઓછા પૈસા યાર બધું કરવું પડે યાર.
આમ બહુ રખડી રખડીને થાક્યા ને અગિયાર પાછા પેલા આવી ગયા, કઈ રાયડું શરૂ નથી બરોબર. તો હવે ઘડીક રહ્યા ને પોરો ખાવા આરામ કરવા માટે આપણે આ નીચે બેસી ગયા બધા
થાકી રહ્યા યાર, કે મેળો જો ચાલુ થાય તો મેળ આવે યાર.
મિત્રો. એને રાતનો સમય થઈ ગયો છે ને હજી પણ કે ચકડોળ કે રાયડું રહ્યું ને કઈ શરૂ નથી થયું. તેમ જો હજી બધે બધું રહ્યું ને બંધ છે અને આપણે એમનામ આરામ કરવા એક જગ્યાએ બેઠા, કારણ કે શરૂ નથી થયું તો એમનામ રખડવું હું બરોબર. એટલે ટાંટિયા દુખે. અને એક્ઝેક્ટ આ જો આરતી શરૂ થઈ ગઈ મંદિરમાં, તો એનો લુપ્ત ઉઠાવો. આપણા એક સાથીદાર થોડાક થાકી ગયા બરોબર, તો એ જો ઉતા હે ભાઈ ઇધર એ સો રહે, દેખો દેખ રહે હો કેસે સો રહા હે બંદા, દેખો ગધે કે જૈસે સો રહા હે.
बस हवा निकल गई।
હવે મિત્રો હેને હાંજ પડી છે અને કંઈક એને થોડો ખાવાનો મેળ કરવાનો છે, તો હેને બધે હેને રેકડીએ જવાનું છે, ખોખા બે ચાર બે ચાર ખાઈ ખાઈને મફતમાં ખાઈને ખાઈને વ્યૂ જવાનું છે.
અને એમ નામ રહ્યું ને આપણું પેટ ભરવાનું મફત ગયું. હાલો પેલી જ રેકડી દેખાય, હાલ પછી હાલ.
હાલો શું હે ખોખાનો?
શું ભાવ હે ખોખા છે? પચાસ ની પાંચસો.
પચાસ ના પાંચસો.
આના એટલી બધી ધૂળ કેમ ચોટે? એટલે આ હાંડિયો કહેવાય ખબર? આ ત્રણ બી વાળો એને હાંડિયો કહેવાય, હાંડિયો કહેવાય ને ભાઈબંધ. આ ત્રણ બી વાળો એને શું કહેવાય? હાંડિયો કહેવાય ને.
अबे साले।
કેટલા નંબરની છે આ? કેટલા નંબર માંડવી છે આ?
ભાવ હે કયા નંબરની ખોખી આ? ક્યાંથી ખોખી ક્યાંથી આવેલી આ? રાજકોટની ખોખી. રાજકોટ સિટી એમાં થોડી ખોખી થાય.
कौन है ये लोग, कहां से आते हैं?
इसमें मिट्टी ज्यादा है।
મિટ્ટી જ્યાદા હે યાર.
આમાં શોર્ટ આવે હે?
આ ઝટકો હે, ઝટકો એ ઝટકા હે, એ જો બંધ કરી નાખ્યું. હખણો રે નહીં કે ક્યો કા ઇસકે લે જાઉં ના. બે દુ બે દુ
શું હે ભાઈબંધ માંડવીનું? બધે એ જ ભાવ હે.
સેમ પ્રાઇસ, નો કોમ્પ્રોમાઇઝ. એ ખોખું ખા શકતા હું મેં?
આને ગુજરાતી આવડે હે.
નહીં ખાવ? હિન્દી બોલું ગુજરાતી
આ Pradip Vlog ની ઈ જ નહીં આ વિડીયો મૂકે.
ખાવ ને એક.
ભૂખ તો બહુ લાગી ને ત્યાં રેકડી વાળા પાસે રોલ કરીને થોડું ખાઈ લીધું, રાતે હોવાની વ્યવસ્થા અહીંયા જ કરી લીધી હતી. બીજા દી સવારના પોરમાં
વાહ વાહ વાહ, હવાર પડી ગઈ હે ને મેળાનો થઈ ગયો હે દિવસ નંબર બે. પણ હવારનો મેળા મૂલ્યો પજ્યો ખોવાઈ ગયો, ખબર નહીં ક્યાં ખોવાઈ ગયો હે. પેલા દિન આપણે ફટાફટ જઈએ, હાલો ગોતતા. દેખાઈ ગયો દેખાઈ ગયો, જો આમ રહ્યો. હાલો મારે અરે આ શું કરે હે?
અમે થોડીક જ તે પાંચેક જણા છીએ.
એ આ શું કરે તું?
હે હા, માંડવી ખાવ યાર.
આ શું કરે?
સવારનો તે આખી રાત તો ભૂખ્યો રાખ્યો, સવારમાં કંઈક નાસ્તો કરવા જોવે ને યાર.
તગારાના એટલે બધા કાણા કેમ હે?
એ ફૂટી ગયો એમ રાતે કોઈ કાણા.
એમાં પાણી ભર્યું હોય તો હેઠું વહી જાય બધું. ભરવું કેમ? વાત છે ને કે તગાર શું કામનું?
એ આ સિટીમાંથી આવ્યો દાદાને કાંઈ ખબર પડે ને, ગામડે કોઈ દી રહ્યો નથી. આપણું આપણું છે ને નાસ્તાનું થઈ ગયું છે. નાસ્તો કરીને આપણે છે ને પછી એક રાસ જોવા જવાનું છે ને, એક ગ્રામીણ ખેલ મહોત્સવ હાલે એ જોવા જવાનું.
હાલો લીધું ભાઈ, રાયડું બની હતી ને આજે બધું શરૂ થઈ ગયું બરોબર.
અમે હે ને કાલના મેળામાં રખડતા, પણ કાલ કાંઈ બહુ સેટિંગ આવ્યું ને મજા નહીં. તો દાદા એમાં હે ને મેળામાં ચોવીસ કલાક રેવાનો ચેલેન્જ કર્યો છે. તો અમારાથી થઈ જાય ચોવીસ કલાક મેળામાં રહેવાનું ઓછા પૈસે.
હા બરાબર, હા થઈ જાય, થઈ જાય, થઈ જવાનું ને. એટલે ચા આપણી પીવા આવજો, થઈ જશે.
ચા એટલે ફ્રીમાં પાછો કે પૈસા?
ચા એક નંબર બનાવીશું. હા ફ્રીમાં ભાઈ, દોસ્તના પૈસા દો, મારા દોસ્ત તમે દોસ્ત છો,
એલ્યા એ દાદા
વાહ ભાઈ વાહ. તો હાલો ચાનું
તમારા ક્યાં પૈસા લેવાના છે?
શું વાત છે?
ચાનું આપણે થઈ ગયું છે.
અરે બીજા કમાઈ લેશું.
અને દાદા રહ્યા ને અમને અમને વાતો કરતા હતા કે ઠેઠ દ્વારકાથી ચા વેચો અહીં ઠેઠ આવ્યા છે. અને તેમનો પહેરવેશ જોઈ લો, આમ કોઈ પ્રોફેશનલ પ્રોફેશનલ એમની આમ પરંપરા પ્રમાણે બધું પહેરીને આવ્યા હતા. આ પહેરવીને શું કહેવાય દાદા? તેમ
એને આંગળી કહેવાય છે, દેશી ભાષામાં કડિયું કહેવાય છે.
કડિયો.
હા.
હવાર હવારમાં મફતનો સાનો કોટો સડાવી લીધો, હવે જાવી બીજી જગ્યાએ.
અહીંયા હે ને ગેટ હે ને વીઆઈપી લોકોની બધી સુવિધા રાખેલી અને સાંસ્કૃતિક કાર્યક્રમ ને એવું થાય. તો હાલો ફટાફટ આપણે થોડું જોતા આવીએ. તો તરણેતરના મેળામાં
તો આપણને બહુ એટલે બહુ તડકો લાગતો હતો, તો જો આપણે છત્રી લઈ લીધી છે આ બેન ભાઈ થી. જો
છત્રી રહી ને એ આ મેડમની છે ને, અહીંયા કંઈક કાર્યક્રમ કે એવું હોય તો એમાં ફર્સ્ટ નંબર આ એમનો મેડમનો આવેલો છે. તો આપણે એમને અભિનંદન કહેવા પડે, thank you. અને આ સરસ મજાનું બનાવ્યું છે, એટલે બધા આમ લોકો હે ને બધા આમ ફોટો પાડવા આવે કે ભાઈ આ છત્રી વાળા કે હાલો ફોટો પાડી લઈ, ફોટો પાડી લઈ. અને તરણેતર મેળાનો સિમ્બોલ છે એક જાતનો કે આ છત્રી. એટલે એનો આનંદ પછી ઉઠાવવાનો, પણ પહેલા હે ને અહીંયા હે ને આપણી સંસ્કૃતિનો પહેલા લાભ ઉઠાવવાનો હોય. કેમ કે મેળામાં જાવ એટલે બધા રાઈડ ના એ તો બધા કરતા હોય, પણ અહીંયા તમે મસ્ત મજાનું એક આયોજન કર્યું છે. બતાવશે આપણે તમને કેમેરામેન હમણે.
મસ્ત મજાનું આયોજન કર્યું. તો હાલો પેલા એનો આનંદ માણી લેવી અને પ્રતાપભાઈ આપણને કંઈક કહે.
અને આયા રહ્યો ને આપણા ભારતનો પારંપરિક સાંસ્કૃતિક વારસો રહ્યો ને એ આ દેખાડે. ટોટલ આવે કે આ રહ્યા ને અમુક વ્યક્તિઓ પોતાની જે કળા હોય, જેમ કે ગાવાની હોય, અમુક વગાડવાની હોય, તો બધે બધી કળા રહે ને એનું પ્રદર્શન આ કરવામાં આવે છે. તો એને પેલા રહ્યા ને તમે નિહાળી રહ્યો, બહુ મજા આવશે.
અને અહીંયા ત્રિનેત્રેશ્વર મહાદેવની મંદિરની જે ધજા ચડાવવામાં આવે ને એ આપણે બોટાદ જિલ્લાના પાળિયાદ ગામથી આવે છે, એટલે મોટી ગર્વની વાત કહેવાય. મિત્રો તરણેતરના મેળામાં આવી ગયા ને હવે હે ને રાસની શરૂઆત થાય છે. બધા એને જો રાસની પ્રેક્ટિસ ને એવું બધું ચાલુ થઈ ગયું ને એક બાજુ, અને આ બાજુ છત્રી ને એવું કામકાજ ચાલુ છે. તો ફટાફટ અહીંથી ધજા નીકળે છે અને મહાદેવના મંદિરે ચડાવવા જશે.
અને પાછા રાસ છે ને લેવાના ખબર હે, આપણા દેશી પહેલાના પરંપરા મુજબ દાંડિયા રાસ લેવાના. તેમ જો બધાના હાથમાં તમને લાકડાના દાંડિયા દેખાતા હશે ભાઈ, તો લાકડાના દાંડિયાથી પહેલા જૂની પરંપરા મુજબ રે રાસ લેવાના છે.
જય ભારત. હું જોતા આવી જરા ગ્રામીણ ખેલ મહોત્સવ.
કબડ્ડી આ તો રમવા વાળા જેટલા થાક્યા નથી ને એટલા તમે ઊભા ઊભા જોવામાં થાકી રહ્યા. તો પેલા રહ્યા ને ઠંડુ ઠંડુ પાણી પી લે.
કબડ્ડીમાં એને મને રાખ્યો નથી. બાકી આમાં કેટલા હાથ ખેલાડી હોય
કેટલા હાથ ખેલાડી હોય.
ને, હું ખાલી એકલો કાફી ખાલી, મને રમાડતા નથી.
હાથ ખેલાડી હે ને
બાકી હું એકલો હોય ને તો આમાં હાથે હાથને પાડી દઉં.
હાથે હાથ રે ને ઢળીને ખંભે નાખીને વહી જાય હો આને.
હાલો ઠેકડા, હાલો હાલો હાલો, દસ ફૂટ થવો પડે ઠેકડો. આવ્યા હતા ને મારે બાજુના ગામની ટીમ, એટલે કે મારું ગામ બોડી છે પણ મારા બાજુનું ગામ લીંબોડા, એમની ટીમ છે અને બધા જીત્યા જ છે. આપણે હાર્યા હાર્યો કોઈ નથી, બધા જીત્યા છે અને બહુ મજા આવી જોવાની કબડ્ડી.
અમે છેલ્લા બે વર્ષથી અમે છેલ્લા બે વર્ષથી અહીંયા આવી છીએ, બે બે વાર જીતી ગયા.
ના ના છે.
આ વખતે પણ અમારું સપનું હતું કે જીતી જઈએ, પણ જીતી ગયા.
अरे कहना क्या चाहते हो?
સોરી બટ અમે હારી ગયા, પણ અમે ખુશ છીએ. વધારે ખુશ છું.
બહુ એટલે બહુ આપણે રહ્યું ને અહીંયા ક્રિકેટ આ મેદાનની અંદર બધો ખેલ બહુ જોઈ લીધા ને હવે અસલી ખેલ શરૂ થાય, કારણ કે આપણે જ આવી મેળામાં.
હવે જવાનું છે મેળામાં. હવે એક હા બે વાનો તો ગોળ ગોળ ફરી સગડોળમાં વારો આવ્યો બે કલાક, ટિકિટના ભાવ તો સો રૂપિયા આખા. બે કલાક ઉભા રહ્યા ને ત્યારે માંડ વારો આવ્યો ટિકિટમાં, ખાલી આ સગડોળમાં બેહવાનો. એટલે તમે આ ગળદી જોવો યાર, નકરી ગળદી, માંડ વારો આવ્યો ને આટલું તો વેઇટિંગ હે અહીંયા, અને હેઠે ઉભો વેઇટિંગ. અને ભાવ કેટલા હે કહો? સો સો રૂપિયા. કમાઈ જ લેવું બધાને. નસીબ કહેવાય. માન અમારે હોડકોમાં વારો આવવા આવ્યો ને તો હોડકો ભરાઈ ગયો, ચાલુ થઈ ગયો હે યાર. કંઈક સેટિંગ નહીં હો શકતા ઇસમે હે ભૈયા, સેટિંગ કરાવ નાખો.
તો મિત્રો હે ને આને કહેવાય હુડકો. ધીમે ધીમે હુડકો ને એટલે આ સગડોળ છે, ગોળ ગોળ સકડો ફરે ને એમાં બે ગયા હેવી.
હુડકો નો કહેવાય, ચકડોળ કહેવાય, ચકડોળ. ઓલી ગોળ ગોળ ચકડ ઉપર ની
અને હવે અમારો વારો આવી ગયો, માંડ માંડ યાર બે કલાક ઉભા રહ્યા.
જો જો હવળે હવળે ચડે ને અધર.
હા, મેળો આવ્યો, મેળો.
મેળો મેળો. બાપા બાપા. ચકડોળ માં બેઠા ઈન ઠેઠ ઉપલા માળે જો આઈ બીજો એટલે ચકડોળ નો આવે, હાવ ટોય છે ભાઈ. ઓહો, અને ફિલિંગ પૂછો તો
પહેલી વખત હું તો પહેલી વખત યાર બેઠો હતો, પણ આમ મજા આવી. થોડુંક આમ શરીર ઓછું થઈ ગયું છે.
મજા આવી. હા હા, ઊંચો થઈ ગયો
મેળામાં ફરી ફરી અમારું ચાર્જિંગ ખૂટી ગયું તો એમ હે ને ચાર્જ લઈ લીધું હે. હાલો થોડુંક અમારું ચાર્જિંગ કરી નાખ્યું કાયા ખા.
ભાઈ. કા આપણું ચાર્જિંગ કરી નાખ્યું પછી મેળા
આમ રખડતા હતા, ભૂરીનો ફોન આવી ગયો આની ભત્રીજાનો, કે એક હે ને ઓલું બોલે એવું ઢીંગલું અમારે હારું લેતા આવજો. તો એક નવો ટાસ્ક આવી ગયો અમારે, હેને ઢીંગલું ગોતવાનું છે. તો હાલો ફટાફટ ઢીંગલું ગોતી નાખ્યું.
અને ઢીંગલું પાક ગોતવાનું કેવું ખબર છે? સસ્તામાં ગોતવાનું, કારણ કે આપણી પાસે બજેટ નથી, બરોબર?
હા ભાઈ સસ્તામાં.
બજેટ ની અંદર રહીને આપણે ઢીંગલું ગોતવાનું ગોતવાનું હોય આપણે ગમે એ થાય. ભાઈ આપણને મળી ગયું ફાઇનલી. જો આ રહ્યું, આ રહ્યું.
હા એ રહ્યો લ્યા.
એક સેકન્ડ તમને બતાવી, થોડીક ટ્રાફિક અવળી થાય ને પછી બતાવી તમને.
ઓલો આપો તો વડીલ ખાલી જોવા દે તો. છે હું બોલું? હાલો, ક્યાં બોલ્યું?
આ બોલ્યું નહીં. હાલો હેલો,
હાલો
Pradip vlog.
બોલ.
જો આવડો આ ઢીંગલું રહ્યું ને આપણે ભૂરી બેને મગાવી. જો એ જો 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 એટલે જો ડિસ્કો કરે જો લે યાર. અહીંયા ભાવ બહુ હાર્ડ પડ્યા આપણને.
બંધ તો કરી દે નકરો.
ચારસો રૂપિયા કીધા ને એમાં અઢીસો એ લાયા, પણ આપણને અઢીસો રૂપિયાનું આપણું બજેટ નથી, બરોબર? આપણું બજેટ છે માત્ર બસો રૂપિયાનું. તો બીજી જગ્યાએ ગોતશું, દુકાનોની ક્યાં કમી જ છે. ચાલો આ તો બે જગ્યાએ છે.
આ વડીલ ઓલા ઢીંગલાના કેટલા ભાવ વધે?
સાડી ત્રણસો આપવાનું કેટલા ઈ બોલો ભાવ.
લેવાનું છે આપણે બસો રૂપિયા. નહીં હાલો બસો રૂપિયામાં નહીં મેળ પડે ભાઈ.
ભાઈ નહીં પડે મેળ, આપણું બજેટ આ નથી.
બસો
ઘણી બધી દુકાનો હોય, બધી આપણે ગોતવાનું, લેવાનું છે એટલે લેવાનું જ છે.
ઢીંગલું ક્યાં મળશે?
ઢીંગલું બસો બસો માં ઢીંગલું આપતા હોય લાવ છે કે ઢીંગલો? આ રહ્યું, આ જો આ આ તડું કલર કલર ના ઢીંગલા, ઓલા પણ એક જ કલર નું હતું.
અહીંયા અહીંયા છે. આ કાકા ઢીંગલાના શું છે? આ બોલે ને આ બોલવી એવું હે?
આ હામું હામું બોલે ને
સાડા ત્રણસો બસો રૂપિયા કાકા છેલ્લા.
કાકા,
હાલો આનું પેક કરો.
કાકા બસો બાપુ જ બોલો.
હાલો કાકા બસો માં પેક કરવા. હાલો અરે થઈ જાય.
અરે કાકા એવું નું હાલે.
હાલો આ માસી હાલો કરી દો બસો રૂપિયા પેક કરો.
હા હાલો હાલો હાલો, ન્યા મળી જશે. હાલો
હાલો આને કાકા કે બસો રૂપિયા માલો પેક કરો ફટાફટ. હાલો, કલર એવડો હોય તો આપી દો. બસો રૂપિયા મેળ પડી ગયો.
વાહ મિત્રો વાહ, જો બસો રૂપિયાનો ઘોડો થઈ.
શીખ કંઈક મારાથી, મારી પાસે શીખ કંઈક પડે નકર
વાહ વાહ, હા બોલવું પડે એમ બોલો તો ભૂરી ભૂરી એવું બોલે હે. ભૂરી ભૂરી ભૂરી.
તમે આવો ને આવા પંપુડા નો લેવું બને નહીં ભાઈ. બને આ કેટલા આનો ભાવ શું હે?
શું ભાવ યાર?
કેટલા ભાવ હે ઇસકા રેટ ક્યા હે?
કિતના હે? One hundred.
મેળાના એક એક રસ્તો કઈ નાખીને બધી દુકાને આટા મારી લીધા. હવે તમે હેને ઓફિશિયલ રેડિયર બની ગયા હતા. બધાની ક્લિપો તો નહીં મૂકે, પણ જેટલા પણ લોકો મળ્યા હતા એનો બધાનો દિલથી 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 આભાર. મારી પાસે આરસીબી ની ટોપી છે. હું હે ને એવો એક્સપેરિમેન્ટ કરવાનો મેળામાં જેટલા હે ને આપણે પૂછશો કે આરસીબી ના ફેન હોય ને ટોપી આપણે એને ફ્રીમાં આપી દેવાની છે.
ફ્રીમાં આપી દેવાનું, પણ આરસીબી ના ફેન હોવા જરૂરી હો, એમને આપવાની છે.
તો ચાલો તો હાલો આપણે હાલ્યા જઈને આરસીબી ના ફેન ને ગોતી પેલા નથી તો રેવા દો તો.
હાલો મેળો રીઝન નથી ને?
Thank you thank you thank you.
અરે ભાઈ thank you.
અમે હે ને આરસીબી ના ફેન ને ગોતી. ભાઈ વાહ, શું કે
આરસીબી નો ફેન હોવો જરૂરી, આરસીબી નો ફેન.
હાલો ના ફેન હો તમે?
આગળ ચાલો.
આરસીબી ની ફેન ફોલોઈંગ નથી તો રેવા દો.
આરસીબી ટીમ ના ફેન છો? નથી ભાઈ,
આરસીબી નું ફેન કોઈ મળતો જ નથી અહીંયા.
મળતું નથી. એ ટીમ જ નો ચાલે એવી આરસીબી.
એટલે તે હાલો આરસીબી ના ફેન હો તમે?
સીએસકે ફેન કોણ ને આમ તરત મળી જાય, ખૂણા ખૂણા તને ચડે. હું
આરસીબી ના ફેન હે.
પ્રોપર રહ્યો રહ્યો.
ફેરો ને આરસીબી ના ફેન.
આરસીબી માં કેપ્ટન કોણ હે?
પેલા તો વ્લોગ બંધ કરો.
આરસીબી ના ફેન છો? આરસીબી માં કેપ્ટન કોણ છે?
ડુપ્લેસી.
ડુપ્લેસી છે. શું વાત છે?
વાહ ભાઈ વાહ, આ હે ને ટોપી હે ને આરસીબી ની ટ્રોફી હે, ફ્રીમાં આપી દેવાની.
આરસીબી ના ફેન માટેની છે.
એક વખત કેમેરામાં જોઈને જય વિરાટ કોહલી બોલ દો. જય વિરાટ કોહલી. ટોપી તો પહેરો યાર.
હા પહેરાઈ દો, પહેરાઈ દો પ્રદીપભાઈ, પહેરાઈ દો.
હા ઇનામ જીતી ગયા એમ તો ભાઈ.
કોંગ્રેચ્યુલેશન. ઓકે.
ભાવ એટલે ભાવ ઠાકી રહ્યા એમ બે. અને અત્યારે હે ને આઈસ્ક્રીમ દુકાન આવી ગયા છે, પણ અમારે આઈસ્ક્રીમ ખાવો છે, પણ હે ને આમાંય તો એક નાનો ચેલેન્જ એડ કર્યો છે, કારણ કે જે અમને ઓળખી જશે ને આઈસ્ક્રીમ અમને ખવડાવશે ને એનો અમારે મફતનો આઈસ્ક્રીમ ખાવાનો, કેમ કે કોકનો રોલ તો યાર કરવો પડે. આપણે ઓછા ખર્ચે આખા મેળામાં રહેવાનું ચોવીસ કલાક. તો કે ચોવીસ કલાક ઉપર થઈ ગયું, ત્રીસ કલાક થવા આવી પણ મારા આવતા નથી.
આમું જોવા પણ મારે કોઈ આવતા નથી. હવે જોઈએ આવે સારું. હવે તો રે ને આઈસ્ક્રીમ પાછળ ભાળી ભાળીને ખાવાની ઈચ્છા થાય પણ કોઈ આવતું નથી. દુકાન વાળા ભાઈ એમ કે કોઈ નો આવે ને તો એમ ખવડાવી દેવી, પણ હવે કોક આવે તો ખવડાવે ને, એ વાટે કોક આવે ને તો એમનો રોલ કરે, એમને કમાણી થાય, પોપટ થઈ જવાનું એવું લાગે અમને.
ઓળખો મને? ઓળખેસ મને? ઓળખેસ તો રે
છોકરા એને ઓળખતા.
તો રેવા દે.
જાજો બોન જાજો.
ઓળખો
તો ઓલો મોત નો કુવો રહ્યો ને એમાં જઈને મરી જવાનું મન થાય. મરી જવાય તમારે, મને નહીં તમારે. દોઢ દોઢ લાખ ફોલોઅર્સ લઈને ઓળખતા ન હોય ને તો.
કાકા, ઓળખો હો?
બજરંગ બલી, જય બજરંગ બલી.
બજરંગબલી કી જય.
ઓળખો અમને?
ઓળખો હો તમે અમને?
હા, સબસ્ક્રાઇબ કરો યુટ્યુબ. હે,
અરે સબસ્ક્રાઇબ કરેલું હોય કે અમારે આઈસ્ક્રીમ ખાવો હોય તેમ ખવડાવશો? પૈસા એમ નહીં દેવો.
મફત મફતમાં હો.
હા, શું મજાક નહીં કરતા હો?
પાકું ને?
રહ્યો રહ્યો, આઈસ્ક્રીમ ખવડાવશો ને?
હા, પાકું પાકું. ઓળખો ભાઈ તમે અમને?
આપણા સબસ્ક્રાઈબર મિત્ર મળી ગયા.
બે જ ખવડાવી દો ને, બે ઘણા.
શું ભાઈ તમારું નામ?
જયરાજ ગોસ્વામી. આ વિડીયો જોયું પણ નામ નથી આવડતું.
ખૂબ આભાર.
આપણે આપણે એક આ ભાઈ, આ રાજકોટ વાળા બેંક વાળા, અને આ ભાઈ આપણે વિડીયો બાઇક લઈને ઉતારતા બેન ઓળખું સારી રીતે.
અરે ખૂબ ખૂબ ધન્યવાદ. કયું ગામ તમારું?
તો ભાઈ
રાયસિંગપર, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર.
મેળો પડી ગયો છે અને હવે હે ને હટાહટ ખાઈ જાય, નકર ઓગળી જાય.
જો અરે
વાહ ભાઈ વાહ, હવે મારા ઓળખવા મળે. હમણાં યાર અડધે કલાક થી બધા તાલે કોઈ ઓળખતું નતું.
અડધી કલાક. વાહ ભાઈ, મફત નો મીઠો ભારે લાગે હો.
ભારે મીઠો હો, ભારે મીઠો, મજા આવી. મિત્રો, હવે હે ને અમારે ચોવીસ કલાકનો ચેલેન્જ હતો, પણ ચોવીસ ને પણ છત્રીસ કલાક થવા આવી અને હવે હે ને વિડીયોનો આપણે એન્ડ કરી દેવી. અને છેલ્લે છેલ્લે જતા હતા ને એટલું પબ્લિક ઓલું થઈ ગયું હતું ને તે અમે કીધું જવાનો વિચાર કરી લેવી. અને આ સ્પોન્સર ક્યાં ગયા પેલા?
સ્પોન્સર કઈ ગયા ભાઈ? હા ભાઈ, આયા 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 ભાઈ.
આ ભાઈ, આ ભાઈ ખોદે આ બાજુ આવો, આ બાજુ આવો.
અરે ભાઈ
આ ભાઈ કે તમે જેટલા જણા હોય ને એના બધા એમને આપણે હે ને આ શું કહેવાય બદામ શેક ખાઈ દેવાનો છે.
બદામ શેક પાવો બરોબર,
તો વિડીયોનો આપણે એન્ડ કરી નાખવી અને બદામ શેક પી લેવી. અને મેળામાં કેવી તમને મજા આવી?
મજા આવી ને?
મજા આવી?
એમ.
તમને જોઈને તો બહુ આનંદ થયો.
અરે
વાહ ભાઈ વાહ,
લાગશે પણ આવશે મજા.
અરે પણ ભાઈ ભાઈ તમે ચેનલ ને કરજો બધાય.
વાહ ભાઈ વાહ.